સરદાર સન્માન સંકલ્પ સમિતિ દ્વારા આણંદ જીલ્લા કલેકટરને સ્વતંત્ર કરમસદની માંગણી કરતું આવેદનપત્ર આપ્યું. જય સરદાર. આ કરમસદની આઝાદીની લડાઈ છે, જે સરદાર વલ્લભભાઈ પટેલે આપણને આઝાદી અપાવવા અને આપણા અખંડ ભારતના નકશાને આકાર આપવામાં પોતાનું જીવન સમર્પિત કરી અગ્રેસરની ભૂમિકા ભજવી હોય તે સરદાર વલ્લભભાઈ પટેલના વતન ગામ કરમસદને આઝાદી અપાવવાની જવાબદારી આપણા સૌની છે. રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રના સ્વતંત્ર સેનાનીઓ માટે તથા રાષ્ટ્રના વીર જવાન શહીદ માટે પક્ષપાત તથા નાત જાતથી પર જઈ તેઓની અસ્મિતા તથા સન્માન જાળવવું તે આપણી સૌની ફરજ છે. નહીં તો ભવિષ્યમાં ક્યારેય કોઈ ખેડૂતનો દીકરો સરદાર પટેલ નહીં થાય અને કોઈ જવાન બોર્ડરની સુરક્ષા માટે શહીદ નહીં થાય. ભારત માતાની ભૂમિ ઉપર આ દેશના સ્વતંત્ર સેનાનીઓ, આ દેશના કિસાનો અને આ દેશના વીર જવાનોનો પ્રથમ હક છે. પ્રથમ ક્રમાંકે રાષ્ટ્ર અને બીજા ક્રમાંકે ધર્મ. આથી અમો કરમસદની તથા ચરોતરની સરદાર પ્રેમી જનતા ગુજરાતને આહવાન કરીએ છીએ કે આવો આપણે સૌ ભેગા મળી સરદાર વલ્લભભાઈ પટેલના ગામ કરમસદને આઝાદ કરાવીએ. કરમસદની સ્વતંત્ર તથા આઝાદી માટે આજ રોજ સમગ્ર ગામ પક્ષપાતથી પર જઈ, નાત જાતથી પર જઈ શ્રી સંતરામ મંદિરના મહારાજ શ્રી મુરારીદાસ મહારાજ, શ્રી બોપેશ્વર મહાદેવના મહંત શ્રી પહેવાલ પહેલવાન ગિરિજી મહારાજ, શ્રી મધુસૂદન ગિરિજી મહારાજની આગેવાની સાથે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાતના અધ્યક્ષ શ્રી મિથલેશ અમીન તથા કરમસદ ગ્રામજનો, સરદાર પ્રેમી લોકો દ્વારા સરદારના સન્માન સંકલ્પનો નિર્ધાર કરી આણંદ જીલ્લા કલેક્ટરશ્રીને સ્વતંત્ર કરમસદની માંગણી કરતું આવેદનપત્ર આપ્યું. જય સરદાર. શ્રી મિથિલેશ અમીન, અધ્યક્ષ શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત. Bureau report Ashish Mehta.
મારું નામ ગીતા પટેલ.
શું કહેશો બેન?
ખાસ કરીને આટલા વર્ષો પછી પણ આપણે જ્યારે મહાનગરપાલિકાઓ બનતી હોય અને એમાંય વર્ષોથી એક કરમસદને સ્વતંત્ર હવાલો આપવાનું આંદોલન વર્ષોથી ચાલી રહ્યું છે.
કેપિટલ ના અંતર કેપિટલ
જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એ કહીને ગયા, તો આ પ્રધાનમંત્રી થયા અને દસ વર્ષથી ઉપર સમય લાગ્યો, છતાં પણ આજે સ્વતંત્ર દરજ્જો કરમસદને આપવામાં નથી આવ્યો.
એમના કેપિટલમાં ગયો તમને કહું સ્ટોરી.
અને વધીને હતું તો જ્યારે આણંદ મહાનગરપાલિકા બનાવે એમાં કોઈ જ વાંધો ના હોય અને કરમસદના ગામ લોકોને પણ સહેજ પણ વાંધો નહીં, પણ કરમસદને એનાથી જુદું અલગ સ્વતંત્ર રાખવામાં આવે, જેથી કરીને કરમસદનું નામ ના ભૂસાય, એના માટે તેને ગ્રામજનોએ આ આવેદનપત્ર આપવાનો નિર્ણય કર્યો છે અને બધા આવેદનપત્ર પણ આપ્યું છે. આવનારા દિવસોમાં જો આ સરકાર નહીં માને તો જેમ કીધું એમ કે ગુજરાતવ્યાપી આંદોલન આપણે બે હજાર પંદરમાં પણ જોયું છે. આવનારા દિવસોમાં વધારે આ આંદોલન ગુજરાતવ્યાપી નહીં પણ દેશવ્યાપી ન બને એના માટે સરકારને સાવચેત કરવું.
કરમસદનો વતની છું. આજે અમે રોજ કલેક્ટર સાહેબના મુકામે આજે આવેદનપત્ર કરમસદ ગામે જે નક્કી કર્યું હતું એ મુજબ આજે સૌ ગામ જ્ઞાતિ જાતિ જોયા વગર સરદાર સાહેબના નામને કરમસદને બચાવવા માટે અહીં કલેક્ટર કચેરીએ ભેગા થયા છે. અને અમે આ આવેદનપત્રથી કલેક્ટરને અને સરકારને મેસેજ આપીએ છીએ કે તમે આ કાગળને વાંચી લો અને સરદારની જે ખ્યાતિ છે, કરમસદની જે ખ્યાતિ છે, એને એવી ને એવી રહેવા દો. એને જો તમે મહાનગરપાલિકામાં ભેરવશો તો આ ગામ શું કરી શકે છે એ આપને સૌને ખબર છે. જય સરદાર.